પેનડ્રાઈવ જોઈ, પેનડ્રાઈવમાં તો ઓલો છોકરો કંઈક એવું વસ્તુથી ઘા કરે છે કે મારો છોકરો ત્યાં ને ત્યાં પડી જાય છે ને એના પ્રાણ નીકળી જાય છે. ને આ લોકો બધા એમ કહે કે પાણી પીતા પીતા છોકરાને એટેક આવી ગયું. પાણી ક્યાં પીતો જ નથી સાહેબ. આટલું ખોટું બોલ્યા. મેં કીધું તમે અમારા ભાઈઓ થઈને તેર દિવસ અમારા ભેગા બેઠા, બધું ખોટું બોલ્યો છે ને ક્યાંય એટક એનું આવે એવું હતું જ નહીં, પાણી નથી પીતો, બધું ખોટું લખાયું છે. મારે એને એને ન્યાય જુએ છે.
બેન, તમે પોલીસ પાસે ગયા હતા તો પોલીસ
શિવજી સામજી પોલીસ પાસે ગયા તો પોલીસ વાળાએ અમને દસ દિવસથી હેરાન કરે છે. જે ખૂની છે એની સેવા થાય છે, ચા પાણી ફાકીઓ આવે ને અમે જે ન્યાય માંગવાળા ગયા અહીંયા ખાધા પીધા વગરના દસ દિવસથી અમે દોડીએ છીએ, અમારું કોઈ ધ્યાન જ નથી દેવતા. ને એક અધિકારી બોલે છે કે તમારે અજય નિમાવત બોલે છે કે બેન એમ કે મારી બા આવી વાતો કરતા કહેવતો એના ગામડાની, મને સમજમાં કે બે છોકરા કરાય તો સાહેબ બે છોકરા હોય તો મારવા માટે આવું અધિકારીને શોભે છે આવું બોલે છે?
અજય નિમાવત નામ
તો મેં તો ત્યારે કાંઈ જવાબ નથી દીધો એને.
લખાય,
પણ
પોલીસ વાળા જે કહેવાય લખાય,
પોલીસવાળાને અમે કેટલું હેરાન હેરાન થયા છે, અમારું કોઈ જવાબ ન આપે.
નિવેદન લખાયું. શું આશા છે
નિવન
આ કોણ હતા
તમને હવે પોલીસ પાસે?
અમારે પોલીસ પાસે એ આશા છે કે આ નરાધમો ફરે છે, અમને ન્યાય જુએ છે. મારે મારા છોકરું
બેન? કારણ કારણ શું છે?
બેન, કોણ હતું?
કારણ હજુ અમને કાંઈ બતાવ્યું જ નથી પોલીસ વાળાએ.
કયું કારખાના?
બેન, આ કોણ હતું મારવા વાળું?
આ કારખાનામાં કામ
મારો
કોણ હતું?
કરતો?
વારો હતો સુશીલ આહિરનો છોકરો, તેને બધું આ ષડયંત્ર રચવા વાળા શિવજી શામજીભાઈ, એના ભાઈ જયેશભાઈ શામજીભાઈ ગોરી ઉપ ભાનુશાળી, અમારા ભાઈઓ જ ભાઈઓ બેસીને અમને પાછળથી ઘા કર્યો છે.
બેન, જ્યારે પોલીસે પોસ્ટમોર્ટમ
શું કામ થયું છે બેન?
એ કાંઈ પોસ્ટમોર્ટમની રીત કાંઈ જવાબ જ નથી આપ્યો અમને.
નહીં બેન, પોસ્ટમોર્ટમ કર્યું હશે, કારણ કે તમને ત્યારે બોલાવ્યા હશે, ત્યારે શું કીધું, શેના કારણે મોત થયું છે?
એટેકનું જ કીધું સાહેબ અમને તો.
બેન બેન કારણ શું? મારામારી થઈ હતી કે
એ અમને કાંઈ અમારે જે વિડીયો જોયો અમારા છોકરાનું ક્યાંય વાત નથી, અમે પેનડ્રાઈવ બતાવી, એ કાંઈ અમને વાત જ પોલીસ વાળા ગુનેગારને તરત જ બોલાવીને અમે આખો દિવસ ફરીએ છીએ. આ દસ દિવસથી ખાવા પીવા વગરના અમે દોડીએ છીએ કે સવારે આવો, સવારે જઈએ તો કે બપોરે આવો, બપોરે જઈએ તો કે સાંજના આવો.
પરમ દિવસે આવી વરસાદ ફૂલ હતી, તેમાં મારા જેઠ ને મારા ઘરવાળા ગયા કે હવે તમને શું ઉતાવળ છે, બે ત્રણ દિવસ વાટ જુઓ તમે, એમ કે અરજી સાહેબને આપવા
અરજી સાહેબ કે દઈને
આ કારખાનામાં કામ કરતો તો છોકરો તમારો?
ગયા તે. હા, નારાયણજી પેરાટજી ટ્રાન્સપોર્ટમાં કામ કરતો હતો.
ટ્રાન્સપોર્ટ કેટલા
હા, ટ્રાન્સપોર્ટમાં
સીપી સાહેબ કે અરજી દઈને
સમયથી કામ કરતો?
દોઢ વર્ષ જેવો થયું છે કામ કરનો.
એટલે બોલાચાલી થઈ હતી બેન કે શું?
અભે વાત કર, કાંઈ બોલાચાલી નથી થઈ. આ લોકોએ હજુ સુધી અમને નથી કર્યો. અમે ફરિયાદ બધું લખાઈ, બે ભાઈ બે હોય, અમને કાંઈ રજૂઆત નથી કરી સાહેબ.
તો કમિશનર સાહેબ કે અરજી દઈને
કમિશનર સાહેબ સહિત અમે અરજી કરાવી હતી. એ અરજી પહેલા અમારે માલવિયા નગરમાં ગઈ, ત્યાંથી પાછી કુવાડવા આવી. કુવાડવામાં અમે કેટલા દિવસથી દોડીએ છીએ ખાવા પીવા વગરના, ને જે ગુનેગાર આવે એને સાહેબ રૂમમાં બેસાડીને ચા પાણી ફાંકીઓનો આદેશ થાય ને અમે ન્યાય માંગવાવાળા નીચે બેઠા છીએ. અમને કોઈ કાંઈ પૂછા જ નથી કરતો. ગરીબનો છોકરો હતો એટલે એને રૂપિયાના મોં ભરી દે છે એટલે બધું વેચાઈ જાય છે. અમે કેટલા દિવસથી દોડ્યા છે, કેમ કે પૈસાવાળાનો દીકરો છે એટલા માટે
પોલીસ કમિશનરને રજૂઆત કરી?
રજૂઆત કરી હતી અમે પોલીસ કમિશનર છે
હા, શું કીધું?
એ મળ્યા જ નહીં.
એ એ મળ્યા જ નથી અમને. અરજી અહીંયાથી વાં ને વાંથી માં અરજી મોકલાઈ દીધી.
હવે શું માંગ છે તમારી?
અમારે ન્યાય જુએ છે મને મારા છોકરાનો. જો ન્યાય નહીં મળે ને તો સાહેબ અમારે હવે જીવનની કઈ આશા નથી. અમે મરી જઈશું ને બધાના નામ લખાવીશું. અમારે બે માણસને હવે કઈ જીવનની આશા નથી, અમે મરી જઈશું, બધાના નામ લખશું, અમને ન્યાય નહીં મળે તો અમારું તો બધું ગયું, અમારું રાજ આખું લૂંટાઈ ગયું ને આ નરાધમો ફરે છે. જો જ્યાં ન્યાય હોય ને કોઈ અમારા ભેગા હોય ને તો એને સજા દેવડાવજો. અમારી બસ એ જ
બે બેન,
પોલીસ કમિશનર પોલીસ
છે તમારા ઘર.
શું માનો છો, પોલીસે આમાં સેટિંગ કર્યું હશે પૈસા
કમિશનર
આ પૈસાનું સેટિંગ જ કર્યું છે એટલે અધિકારી આવું બોલે ને સાહેબ કે બે છોકરા હોવા જોઈએ તો બે હોય તો મારવા માટે રાખવાના હોય અમારે.
લઈ?
કયા અધિકારી એવું કીધું બે છોકરા?
નામ બોલો ભાઈ.
અજય નિમાવત. અજય નિમાવત.
અજય અજય નિમાવત.
હા, શું કીધું?
એ કે બેન એમ કે એકાદ ન હોવા જોઈએ, બે છોકરા તો હોવા જોઈએ. ને મતલબ શું કે મારવા વાટું એક મારવા રાખવાનો ને એક આપણે બચાવવા રાખવાનો.
બેન, પોલીસ કમિશનરે તમે મળ્યા છો કે નહીં? ના, નથી.
મળતા જ નથી સાહેબ.
અરજી આપી, અરજી
અરજી આપી હતી ને અરજી મોકલાવી માલવિયા નગરમાં. વાહ, અમે કે
એટલે પોલીસ કમિશનરના મહિલા હતા કે મળવા જ નથી દેતા?
મળવા જ નથી દેતા.
ના મળવા જ નથી દીધો.
તમને કયા અધિકારી આવું કીધું કે તમારે બે છોકરા કરવા જોઈએ ને?
અજય નિમાવત, અજય અજય નિમાવત
અજય નિમાવત.
અજય નિમા.
ક્યાં ફરજ બજાવે છે?
હા, અજય નિમાવત એ કુવાડવા પોલીસ સ્ટેશને
કુવાડો.
તો એવું લખાયેલી અરજી કેન્સલ કરેલી પડે.
ને લખાવેલી અરજી અહીંયા અમે લખાવીએ છે ને ઓલા શિવજીભાઈ આવે તો એના કોઈક જે હોય અધિકારી બીજો આવી નિવેદન બદલી જાય છે. અમે સામે બેઠા છીએ તોય નિવેદન બદલી જાય છે. અમે કેમ ન્યાયની આશા રાખીએ? આટલું બધું પૈસા ખવડાવે એટલે બધા એના જ થઈ જાય છે. અમારું તો કોઈ ધ્યાન જ નથી દેતું.
માવજીભાઈ ભાનુશાલી, એ હર્ષિલ હતો, એ મારો ભત્રીજો હતો. એ આ બનાવમાં એવું હતું કે જ્યારે એને નાનાજીભાઈમાં નોકરી કરતો હતો ત્યારે ત્યાં મને શિવજી શામજી ભાનુશાલીનો ફોન આવ્યો કે તું જલ્દી દવાખાને જા, એને એટેક આવી ગયો. એટલે હું ત્યાં પંદર મિનિટમાં પહોંચ્યો અહીંયા બધે જેટલા માણસો બેઠા બધાને ભમાવી નાખ્યું કે આને એટેક આવી ગયું, એટેક આવી ગયું. એટલે બધા બોલવા મળ્યા, પાણી પીવાથી એટેક આવી ગયું. તમે બધી બી ત્યાં અમને છ વાગે ત્યાં છોકરાનું પોસ્ટમેટ કરીને બધું આપી દીધું. એટલે અમે ઘરે લઈ ગયા એને. તો જ્યાં સુધી શિવજી શામજી ઘરે લઈ ગયા, આખો આખી રાત ઘરે હોસ્પિટલે નો આવ્યો. બીજા દી બપોરે સીધો શમશાન યાત્રાએ આવ્યો અને અમને કાંઈ મનમાં એવું નહોતું કે આ અંદરો અંદર અમારી અમે આવું કરશે. પછી અમે બધું અંકલ બધું થઈ ગયું, અમે બધી વિધિ કરી નાખી. પછી પોણા બે મહિના થવા આવ્યા ત્યારે અમારે આ વહુ રહ્યા એમ કીધું કે ભાઈ મારે એક યાદી હાટું પેનડ્રાઈવ જોઈ. તો મારો ભાઈ કમલેશભાઈએ શિવજીભાઈને ફોન કરેલ કે ભાઈ મારે યાદી હાટું જોઈ, તો એને કીધું કે ઘરે આવી ગયા. જ્યારે કમલેશભાઈ ઘરે ગયા ત્યારે એ શિવજી શામજી જ્યાં નશો કરતો હતો અને નશા નશામાંના છોકરાને કે પેનડ્રાઈવ દઈ દે, એટલે અમારી પાસે પેનડ્રાઈવ આવી, અમે પેનડ્રાઈવ જોઈ, આમાં બધું આવું નીકળ્યું. એટલે અમે બે દસ દી ત્યાં પોલીસમાં કુવાડા પોલીસ સ્ટેશને જાય, જેમ આવે અમને જવાબ મળતા નથી. જે આરોપીએ એને ત્યાં બેવડાવી અને પાણી, ચા, નાસ્તો બધું પૂરું પાડે. એનો મેન એ અજય તો અજય નિમાવત, બરોબર, અજય નિમાવત એના ભેગો એને પૈસા ભરી દે એટલે બધા બયાન પાછું ભરી નાખે. જ્યાં એનો જે બયાન લેવામાં આવે, અમે અહીંયા અમે આવીને એક અધિકારી આખો બયાન ફેરવી નાખે કુવાડા પોલીસ સ્ટેશનમાં. અમને ન્યાય દેવા, અમારે ન્યાય જોઈએ, બીજું કાંઈ જોતું. આમાં મેન ષડયંત્ર શિવજી શામજી એનો ભાઈ બે મળીને બધું રહીસેલું એ સાહેબ.
શું નામ કીધું?
શિવજી શામજી અને જેઠાલાલ શામજી.
માયરું કોણ?
માયરું સુશીલ આયર, મેન આરોપી સુશીલ આયર. અને ત્યાં ત્રણેય આરોપીને બોલાવ્યા હતા પોલીસ કુવાડા ચોકીએ. એ લોકોને પૂરી સુવિધા મળી, બે કલાક પછી એ લોકોને જવા દીધા. ત્યાં લગીને એને એક ભાઈ આવે પોલીસ વાળો, ત્યાં અમે ઓલી એફઆરઆઈની જે બયાન લઈએ એમાં એ લોકો ત્યાં તરત તરત વકીલની અમે ફેરવી નાખે.
ભાવેશભાઈ, તપાસ કોની પાસે હતી?
હે, તપાસ પહેલા તપાસ પહેલા નામ મને નથી ખબર, બીજા ભાઈ હતી.
તપાસ કયા અધિકારી પાસે?
આ લોકો પાછા બી જીતમાં મોકલી દીધી, બધું ફેરવી નાખ્યું આ લોકોએ.
તમારું નામ શું?